સમલાયામાં પંચાયતની પાણીની ટાંકી ધરાશયી થતાં કર્મચારીનું મોત. સાવલી તાલુકાના સમલાયા ગામમાં આવેલી ગ્રામ્ય પંચાયતની પાણીની ટાંકી આજે સવારે ધરાશયી થતાં એક કર્મચારીનું મોત નીપજ્યું હતું. કર્મચારી સવારે ચાલુ કરવા માટે ગયો હતો ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. મળેલી માહિતી પ્રમાણે સમલાયા ગામમાં મોહમ્મદ સફી સત્તારભાઈ ગ્રામ્ય પંચાયતની પાણીની ટાંકી ઉપર પાણી સપ્લાય કરવાનું કામ કરે છે. આજે સવારે તેઓ ગામમાં પાણી શરૂ કરવા માટે વાલ ચાલુ કરવા માટે ગયા હતા, તે દરમિયાન પાણીની ટાંકી ધરાશયી થઈ હતી, જેમાં તેઓ કાટમાળ નીચે દબાઈ જતા ગંભીર રીતે ઈજા પામતા વહેલી સવારે જોરદાર ધડાકા સાથે પાણીની ટાંકી ધરાશયી થતાં સ્થાનિક લોકો દોડી ગયા હતા અને નીચે દબાયેલા સત્તારને બહાર કાઢી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે સાવલી પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરીને કાર્યવાહી કરી છે.